જય માતાજી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને આજે આપણે રામાધણી એન્ટરપ્રાઇઝ એટલે કે હરિભા ચાની એજન્સીનું ઓપનિંગમાં આવ્યા છીએ. તમે જુઓ કે કેટલા લોકો અહીં ચાહક મિત્રો એસબી હિન્દુસ્તાની ટીમને મળવા માટે આવ્યા છે. ટૂંક જ સમયની અંદર એસબી હિન્દુસ્તાની ટીમ અહીંયા ઉપસ્થિત થશે. કેટલા ચાહક મિત્રો છે. આ છે રામાધણી એન્ટરપ્રાઇઝ હરિભાની ચાની એજન્સી. ડીસાની અંદર કોઈને પણ ચા પત્તી જોઈતી હોય તો અહીંયા આવી જવું. અને મિત્રો, આ છે લાલભા, જે રાજા બહુચર ટીમના એક્ટર અને રામાધણી એન્ટરપ્રાઇઝના ઓનર પણ છે. અને અહીંયા તમને 250 ગ્રામ, 500 ગ્રામ અને કિલોનું પેકેટ પણ તમને મળી રહેશે. હોલસેલ તથા રિટેલ વેપાર કરવા માટે એ એજન્સીથી માલ લઈ જવા. અહીંયા તો લોકોની ભીડ જામી ગઈ છે. રાજા બહુચર અને એસબી હિન્દુસ્તાની ટીમ પણ અહીંયા ઉપસ્થિત થવાની છે ટૂંક સમયમાં. જેમ કે વાઘુબા અને ફૂમતાજીની કોમેડી પણ થશે અહીંયા. લાસ્ટમાં તમે જોઈ લેજો. લોકોની ભીડ વધતી જાય છે અત્યારે. જય માતાજી મિત્રો, અમારો બ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લગભગ 8 વર્ષથી જ્યારથી એસબી હિન્દુસ્તાની ચેનલ ચાલુ કરી ત્યારથી બનાસકાંઠાનો એક આગવો સપોર્ટ છે અમારે, બરોબર. અને ગણીએ તો ખરેખર.